હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું મનોવિજ્ઞાનના ઉદ્ભવ અને તેના વિકાસ સાથે સંકળાયેલી બાબતોનો. તો મનોવિજ્ઞાન કે જેને આપણે ઇંગ્લિશમાં સાયકોલોજી કહેતા હોઈએ છીએ, તો આ સાયકોલોજી શબ્દ ક્યાંથી ઉતરી આવેલો છે? તો આ સાયકોલોજી શબ્દ છે એ ગ્રીક ભાષાના બે શબ્દો સાયકી અને લોગોસ એ બંને શબ્દને ભેગા મળીને બનેલો શબ્દ છે, જેમાં સાયકીનો અર્થ થાય છે આત્મા અને લોગોસ શબ્દનો અર્થ થાય છે વિજ્ઞાન, એટલે કે આત્માનું વિજ્ઞાન. લોગોસ એટલે ટુ સ્ટડી, એટલે અભ્યાસ કરવું એવું પણ થાય. તો આત્માનો અભ્યાસ કરવાનું જે વિજ્ઞાન છે એને કહેવામાં આવે છે મનોવિજ્ઞાન. તો આત્માનું વિજ્ઞાન, વિજ્ઞાન અહીં સાયન્સ તરીકે પણ આપણે લઈ શકીએ છીએ, પણ સાથે સાથે કોઈ પણ વ્યવસ્થિત રીતે અભ્યાસ કરવાનો હોય, ક્રમબદ્ધ રીતે અભ્યાસ કરવાનો હોય તેને પણ વિજ્ઞાન કહેવામાં આવતું હોય છે. તો આત્માના અભ્યાસની ચર્ચા થઈ છે. હવે આગળ વાત કરીએ તો આજે શબ્દાર્થના આધારે આપણે નામ પડેલું કે આત્માનું વિજ્ઞાન મનોવિજ્ઞાનને કહેવામાં આવે છે, પણ સમય જતાં જતાં તેને આત્માના વિજ્ઞાન કરતાં, એટલે કે આત્માના અભ્યાસ કરતાં મનના અભ્યાસ ઉપર વધારે ભાર આપ્યું. કારણ કે આત્મા વિશે માહિતી મળવી એના કરતાં મન વિશે એ માહિતી મેળવી અને વિષય વસ્તુ તરીકે એ પ્રભુત્વ ધરાવતું હોય એવું અનુભવવાનું મનોવૈજ્ઞાનિકો દ્વારા. ત્યારબાદ મનને પણ એ મૂકી દીધું અને એવું લાગ્યું કે ચેતનાને મુખ્ય વિષય વસ્તુ તરીકે અપનાવવી જોઈએ. ત્યારબાદ અમુક સમય પછી એવું લાગ્યું કે ચેતનાને પણ સમજવા કરતાં સૌથી મહત્ત્વપૂર્ણ હોય તો તે છે વર્તન. તો અંતિમ અત્યારની વાત કરીએ, આધુનિક સમયની વાત કરીએ તો મનોવિજ્ઞાન એ વર્તનનું વિજ્ઞાન બની રહ્યું, એટલે કે વર્તનનો અભ્યાસ કરવામાં આવે છે મનોવિજ્ઞાનમાં. તો સૌથી પહેલાં મનોવિજ્ઞાન એ આત્માનું વિજ્ઞાન હતું, ત્યારબાદ મનનું વિજ્ઞાન બન્યું, ત્યારબાદ ચેતનાનું વિજ્ઞાન બન્યું અને અંતમાં અત્યારના સમયની વાત કરીએ તો મનોવિજ્ઞાન એ વર્તનના અભ્યાસ કરનારું વિજ્ઞાન છે. તો અત્યારના મનોવિજ્ઞાનમાં સૌથી મહત્વપૂર્ણ ચર્ચા થાય છે વર્તનની, તો વર્તનનો અભ્યાસ તેમાં થતો હોય છે. આગળ જોઈએ તો માનવી જ્યારે જાગતો હોય કે સૂતો હોય, કોઈ પણ પરિસ્થિતિમાં હોય, જેમ કે કામ કરતો હોય, શાંતિથી બેઠો હોય, સમુદ્રના તળિયે હોય કે અવકાશમાં હોય, દરેકે દરેક પરિસ્થિતિમાં પ્રત્યક્ષ જોઈ શકતા હોય અથવા તો ન જોઈ શકતા હોય એવું ક્યાંક ને ક્યાંક તો એ પોતે કરતો જ હોય છે. સમજાય છે? માનો કે શાંતિથી બેઠેલો વ્યક્તિ એ આપણને લાગે શાંત છે, પણ અંદર ક્યાંક ને ક્યાંક વિચાર કરતો જ હોય છે, એટલે માનસિક ક્રિયાઓ તો સતત શરૂ હોય છે. અમુક રીતે બહારથી હલનચલન કરતો હોય છે, હાથ ચલાવતો હોય છે, એ બાહ્ય પરિસ્થિતિની વાત થાય છે. એટલે કે વર્તન બે પ્રકારના હોય છે, આંતરિક વર્તન અને બાહ્ય વર્તન. તો મનોવિજ્ઞાન માનવીને આવા બાહ્ય વર્તનની વાત કરીએ, આંતરિક વર્તનની વાત કરીએ, શારીરિક હોય, માનસિક હોય, એવા દરેક પ્રકારના વર્તનની અભ્યાસની વાત કરતું હોય તો તેવું વિજ્ઞાન છે મનોવિજ્ઞાન. વ્યાખ્યાઓની વાત કરીએ તો મનોવિજ્ઞાન માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન છે. હવે વર્તન ઉપર જ આપણે ભાર આપીએ છીએ આધુનિક સમયમાં. તો મનોવિજ્ઞાન શું છે? માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન છે એવું કહેનાર છે સીટી મોર્ગન. કારણ કે આ બધા નામ આપણે યાદ રાખવા પડશે કે મનોવિજ્ઞાનની આ વ્યાખ્યા કોઈ આપેલી, તો આ વ્યાખ્યા આપી આ મનોવૈજ્ઞાનિકે, એ આપણને યાદ હોવું જોઈએ. તો મનોવિજ્ઞાન માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન છે એ વ્યાખ્યા આપેલી છે સીટી મોર્ગને.
મનોવિજ્ઞાન માનવીની તમામ માનસિક હોય કે શારીરિક પ્રવૃત્તિ હોય એનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે, એવું કોઈએ કીધેલું છે? હિલગાર્ડે. મનોવિજ્ઞાન વાતાવરણના સંદર્ભમાં માનવી અને માનવી સિવાયના પ્રાણીઓમાં વ્યક્ત થતા વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે, એવી વ્યાખ્યા કોઈ આપી? H.E. ગેરેટ આપેલી છે. અને આ ત્રણેય વ્યાખ્યા ઉપરથી આપણને એટલું ખબર પડી કે વર્તન સાથે સંકળાયેલી બધી બાબતો છે. પછી કોઈ પણ માનસિક પ્રક્રિયા હોય, શારીરિક પ્રક્રિયા હોય, કોઈ પણ અનુભવો હોય, એ બધું સંકળાયેલું છે વર્તન સાથે. તો મનોવિજ્ઞાન એ જુદા જુદા સંદર્ભમાં માનસિક પ્રક્રિયાઓ, અનુભવો અને વર્તનનો અભ્યાસ કરનારું વિજ્ઞાન છે. આગળ માહિતી મેળવીએ તો માનવીના મન અને વર્તનને સમજવાના પ્રયાસો પહેલેથી જ, એટલે કે માનવ ઉત્પત્તિ જેટલા જ જૂના છે, પહેલેથી જ આવા અભ્યાસો સતત થતા જ આવ્યા છે. જેમ કે ભારતની વાત કરીએ તો ઋષિમુનિઓ, વિદ્વાનો જેવા કે ભરતમુનિ, પતંજલિ, ચાણક્ય. હવે ઋષિમુનિઓની વાત કરીએ તો એ બધા વેદોની આપણે ચર્ચા કરતા હોય તો એના અનુભવો છે, એનો સાર છે કે આમ હોય તો આમ થશે, આમ હોય તો આમ થશે. પણ ઋષિમુનિની ભાષા કેવી હોય? ઉચ્ચ હોય, તો એ સહેલી ભાષામાં કન્વર્ટ કરવા માટે ઘણું બધું એ ઉદાહરણ આપેલા હોય છે. કોઈ પણ આપણે એમ કહીએ ને કે આ માન્યતા છે, માન્યતા સ્વરૂપે એને એ દાખલ કરેલી હોય છે, કારણ કે કોઈ પણ જે સામાન્ય લોકો હોય છે એની ભાષા ન સમજી શકે એટલે માન્યતા તરીકે દાખલ કરેલી હોય છે. અને ગ્રીસ અને રોમ જેવા દેશની વાત કરીએ તો એરિસ્ટોટલ, પ્લેટોએ આવા બધા વિચારો વિશે ચર્ચા કરેલી છે. મનના, આત્માના, હવે અલગ અલગ લોકોએ અલગ અલગ સમય દરમિયાન એના ઉપર વિચાર કરેલો છે. અને આધુનિક સમયની વાત કરીએ તો વર્તન ઉપર વધારે ભાર આપ્યો છે, એના ઉપર વધારે અભ્યાસ થાય છે. હવે એરિસ્ટોટલ પછીનો જે સમયગાળો હતો મધ્યયુગનો, એમાં પાછો આવી વિચારસરણીનો અથવા આવી ચર્ચાને, ખ્યાલને કોઈ પણ અવકાશ નહોતો, એટલે વિકાસ રૂંધાતો ગયો ધીરે ધીરે. પણ ઈસવીસન 1600થી ફરીવાર ચર્ચા શરૂ થઈ આ બધા વિષયની, અને એ ચર્ચાની સાથે સાથે મન, બુદ્ધિ વિશે પણ ચર્ચા થવા માંડી કે એનો રોલ શું હોય છે. હવે વાત કરીએ આધુનિક મનોવિજ્ઞાનની, તો આધુનિક મનોવિજ્ઞાનને વ્યવસ્થિત રીતે ગોઠવાની અને પ્રયોગાત્મક સ્વરૂપ આપવાનો યશ જાય છે વુન્ટ નામના મનોવૈજ્ઞાનિકને ફાળે. તો વુન્ટ નામના મનોવૈજ્ઞાનિકે આધુનિક મનોવિજ્ઞાનને વ્યવસ્થિત કરેલું અને પ્રયોગાત્મક સ્વરૂપ પણ આપેલું, એટલે જ એને કહેવામાં આવે છે વૈજ્ઞાનિક મનોવિજ્ઞાનના પિતા. તો અહીં એવો પ્રશ્ન પૂછે કે વૈજ્ઞાનિક મનોવિજ્ઞાનના પિતા કોણ છે? વિલ્હેમ વુન્ટ છે. વુન્ટ અને તેના સાથીદારો જાગૃત અનુભવો અને મનના વિશ્લેષણમાં ખૂબ રસ ધરાવતા હતા. હવે શેમાં? જાગૃત અનુભવો, અજાગૃત નહીં, જાગૃત અનુભવો અને સાથે સાથે મનના વિશ્લેષણમાં, મનના વિશ્લેષણમાં એ ખૂબ રસ ધરાવેલો. હવે મનની રચનામાં એને બહુ મજા આવતી કે મનની રચના કેવી હોય એવી જાણવામાં એને બહુ આમ તાલાવેલી હતી. તો એના માટે એ આંતરનિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ કર્યો. આ આંતરનિરીક્ષણ પદ્ધતિ શું છે? માનો કે તમે અત્યારે વિડીયો સાંભળો છો, હું તમને જ કહું છું કે મારે તમારું આંતરનિરીક્ષણ કરવું છે, તો હું શું કરીશ?
તમારા વિશેની જેટલી માનસિકતા છે, અંદર રહેલી માનસિકતા, તમારી અંદર, તમારા વિશેની નહીં બોલતા, તમારી અંદર જેટલી માનસિકતા છે એ મારે જાણવી છે. આંતરનિરીક્ષણમાં તમારી અંદર શું વિચારો છો એની વાત છે. અમુક તો શું છે, મોઢું હસતું હોય પણ અંદર દર્દ ભરેલું હોય છે, બરોબર છે? તો એની વાત નથી કરતો, બાહ્ય નિરીક્ષણની વાત નથી કરતો, આંતર નિરીક્ષણની વાત કરું છું. તો આંતર નિરીક્ષણમાં તમારી માનસિકતા મારે જાણવાની હોય છે. તો કોઈ પણ હેતુ લાવીને તમારા સમક્ષ મૂકી કે આના વિશે તમે કંઈક કહો, એટલે તમારું મન જે રીતના વિચારતું છે ને, પોઝિટિવ નેગેટિવ, એ રીતના તમે વર્ણન કરશો એટલે મને ખબર પડશે કે તમારી માનસિકતા આવી છે. એટલે આ એક એક્ઝામ્પલ આપ્યું કે આંતરનિરીક્ષણ કઈ રીતના કરી શકાય. તો આંતરનિરીક્ષણ એ એવી પદ્ધતિ છે જેમાં વ્યક્તિને તેના અનુભવો કે માનસિક પ્રક્રિયાઓ વિશે ઊંડાણપૂર્વક વર્ણન કરવાનું કહેવામાં આવે છે. એટલે પોતે બોલશે, એ જે બોલશે ને એના ઉપરથી અમે નક્કી કરીએ કે બસ આની માનસિક પરિસ્થિતિ આવી છે, આની સાથે આવી દુર્ઘટના બની છે, આની સાથે આવા સારા સારા પ્રસંગો બન્યા છે, એ માનસિકતા ખબર પડી શકે છે. અને આ જે રચના જાણવાની હતી મનની, તેથી તેને કહેવામાં આવે છે રચનાવાદીઓ. તો વુન્ટ હોય કે તેના સાથીદારો હોય તો તેને રચનાવાદીઓ તરીકે ઓળખવામાં આવે છે. પણ વાંધો શું આવ્યો? માનો કે હું તમને કહી દઉં પહેલેથી કે હું તમારું આંતરનિરીક્ષણ કરવાનો છું, તો હવે તમે સાચા જવાબ આપો કે ખોટા પણ જવાબ આપો એ મને ખબર નથી પડવાની. કારણ કે તમને એમ થઈ જાય કે મારે સાચા જવાબ નથી આપવા, તો તમે ખોટા ખોટા જવાબ આપે રાખો. તો હું એના ઉપર આધારિત બધું તમારે નક્કી કરું કે આની માનસિકતા આવું છે, આ માનસિકતા આવી છે, પણ ખરેખર તો એવી હોતી નથી. એટલે એ વ્યક્તિ ઉપર ડિપેન્ડ કરે, જે જવાબ આપતો હોય ને, માનો કે તમે મને જવાબ આપતો હોય તો તમારી ઉપર ડિપેન્ડ કરે કે તમારી માનસિકતા સાચી છે કે નહીં. હવે તમે જ મને ખોટા જવાબ આપો, હું કોઈ પણ સવાલ પૂછું અથવા તમે જ કોઈ પણ સ્ટોરી મને કહો છો તમારા જીવનની, એ જ ખોટી કહો છો, તો હું જે મૂલ્યાંકન કરવાનું છે એ ખોટું જ મૂલ્યાંકન થવાનું છે. તો આંતરનિરીક્ષણ પદ્ધતિને બીજા મનોવૈજ્ઞાનિકોએ સ્વીકારી નથી, કારણ કે એના કહેવા મુજબ અન્ય બીજી વ્યક્તિ દ્વારા એ ચકાસી ન શકાય. મારી પરિસ્થિતિ હું જ જાણી શકું, તમે ન જાણી શકો. તમારી પરિસ્થિતિ તમે જ જાણી શકો સંપૂર્ણ રીતે, હું ન જાણી શકું. આથી મનોવૈજ્ઞાનિકો એવું વિચારવા માંડ્યા કે આપણે એની ઉપર ભાર નથી દેવો, કે એક બીજી પદ્ધતિની જરૂર છે, તો એની ઉપર હવે આપણે ફોકસ કરીએ. તો હવે આવ્યા ભાઈ એની પછી વિલિયમ જેમ્સ. તો જેવું વિલ્હેમ વુન્ટની વાત કરીએ તો એ લિપ્ઝિંગ શહેરમાં એક પ્રયોગશાળા સ્થાપી. એના થોડા સમયમાં કેમ્બ્રિજ મેસેચ્યુસેટ્સમાં અમેરિકન મનોવૈજ્ઞાનિક વિલિયમ જેમ્સે પણ પ્રયોગશાળા સ્થાપી અને માનવ મનને સમજવા માટે એક નવીન અભિગમ એ લાવ્યા. તેના મને એવું હતું કે માનવીના મનની રચના સમજવાના સ્થાને માનવી આજુબાજુનું જે વાતાવરણ હોય એની સાથે કાર્ય પાર પાડવા માટે એ કેવી રીતે વર્તે છે તેનો અભ્યાસ કરવો જોઈએ. હવે આપણને પણ ખબર છે કે આપણે આદિવાસી શહેરોમાં ગયા હોય, આદિવાસી માનો કે કોઈ પણ ટાપુ ઉપર ગયા હોય, તો આપણે અહીંયા જે વર્તતા હોય ને એ એવું ત્યાં ન વર્તવા જવાય.
સમજાય છે? આપણે એના મુજબનું વર્તન કરવું પડે ત્યારે આપણને કંઈક ખાવાનું મળે, કંઈક આપણને એનું અનુકૂલન કરીએ તો જ આપણને કંઈક એની પરિસ્થિતિ સમજી શકાશે, નહીં તો આપણો શિકાર થઈ જાય, એ આપણને પણ મારી નાખશે. તો જેવું વાતાવરણ હોય તેવા વાતાવરણ મુજબ કાર્ય પાર પાડવા માટે આપણું વર્તન કેવું થઈ જાય છે તેના અભ્યાસની વાત અહીં થાય છે. અને આ અભિગમને કહેવામાં આવે છે કાર્યવાદી અભિગમ, અને આ લોકોને કહેવામાં આવે છે કાર્યવાદીઓ. આગળ માહિતી મેળવીએ 20મી સદીની. તો 20મી સદીની જ્યારે શરૂઆત થઈ ત્યારે જર્મનીમાં રચનાવાદીઓ સામે સમષ્ટિવાદીઓ આવી ગયા. હવે સમષ્ટિવાદી અભિગમ ધરાવતા લોકોએ શું કીધું? સમષ્ટિવાદી અભિગમ એટલે ગેસ્ટાલ્ટ સાયકોલોજીની વાત થઈ છે. ગેસ્ટાલ્ટ હોય કે સમષ્ટિવાદી હોય, બંને એક જ છે. એમાં ખાસ કરીને વર્ધીમર, કોહલર અને કોપખાએ એમાં ખૂબ વધારે રસ લીધેલો છે. સમષ્ટિ એટલે સમગ્ર, ટુકડા ટુકડાને ભેગા કરીને વાત કરવાની છે, સમજવાની વાત છે. તો મનની રચનાના સ્થાને પ્રત્યક્ષીકૃત અનુભવના સંગઠન ઉપર ભાર મૂકવામાં આવે છે. હવે રચનાના સ્થાને કોની ઉપર? હવે મનની રચનાની વાત થઈ છે. રચના એટલે કોની રચના? પણ મનની રચના. પણ આમાં એવું ભાર આપવામાં આવે છે જે દેખાય છે, પ્રત્યક્ષ રીતે જે દેખાય છે, જે પ્રત્યક્ષ રીતે આપણને અનુભવ થયા છે જુદા જુદા, એનો સરવાળો કરી નાખવાનો, બધાને ભેગા કરી નાખવાનો. એ બધા ભેગા કરી નાખવાને તો આપણને જે દેખાતો હતો ને ટુકડા ટુકડા અનુભવ થયા ને, એ આપણે એને બધા અનુભવને જોઈન્ટ કરીએ ને તો એ અનુભવ બહુ મોટો અનુભવ થઈ જાય. જે નાના નાના અનુભવ હતા એના કરતાં ખૂબ મોટો અનુભવ થઈ જાય. અને એ મોટો અનુભવ એવો હોય કે આપણે એનો સરવાળો કરીએ એના કરતાં પણ એમાં માહિતી વધારે હોય છે. કઈ રીતના સમજીએ? તેઓની દલીલ હતી કે આપણે જ્યારે વિશ્વને જોઈએ છીએ ત્યારે આપણો પ્રત્યક્ષીકૃત અનુભવ પ્રત્યક્ષીકૃત વસ્તુના ભાગોના સરવાળા કરતાં પણ કંઈક વિશેષ હોય છે. આપણને એમ લાગે 1 + 2 એટલે 3, 1 + 2 એ 3 થાય છે, પણ અહીં જ્યારે અનુભવની વાત થાય તો 1 + 2 + 3ની 3 કરતાં પણ વધારે થાય છે. કારણ કે ઉમેરો જ્યારે થતો જાય ને, તમારામાં સમજશક્તિ વધતી જાય ને, તો હોય એના કરતાંમાં એમાં અમુક ગણો વધારો થઈ જાય છે. હવે એમાં ખાસ આપણે વાત કરવાની છે એક એક્ઝામ્પલની. માનો કે અહીંયા સમષ્ટિવાદીની વાત કરીએ ને તો આપણે પહેલાં નેગેટિવ આવતી. નેગેટિવ એટલે ચિત્રની વાત કરીએ, કોઈ પણ મૂવી જોવા જતા ને ત્યારે નેગેટિવ એટલે પટ્ટી આવતી, ફોટાની પટ્ટી, એ સતત આમ ફરે રાખે ને એટલે આપણને ચલચિત્ર દેખાય. તો સેકન્ડના 16માં ભાગ કરતાં ઝડપથી ફરે ને તો આપણે એ ચિત્રને અલગ ન પાડી શકીએ, એટલે કે હું એ ફોટાને અલગ ન પાડી શકીએ કે આ બે અલગ ઇમેજ છે. આપણે માનો કે કોઈ પણ બુકમાં ખૂણા ઉપર કોઈ ચિત્ર દોરતા હોય અને હાથ હલતો હોય તો આપણે સતત આમ પેજ ફેરવીએ તો શું લાગે કે એ હલનચલન કરતો હોય, આપણી સામે હાઈ કરતો હોય એવો બાબલો આપણી સામે આવે. શું કામ? કારણ કે ઝડપથી પાના ફેરવતા હોઈએ એટલે. આમાં પણ એવું થાય કે ટુકડા ટુકડાને આપણે ઝડપથી આપણી નજર સમક્ષ બધું વ્યૂ જાય તો આપણને ચલિત લાગે, એટલે કે સમગ્રનો અનુભવ થાય છે. ખરેખર તો એ બધું કેવું છે? સ્થિર છે, પણ આપણને અનુભવ કેવો થાય છે? હોય એના કરતાં અલગ વધારે અનુભવ થાય છે, જે ચલિત હોય એવો અનુભવ થાય છે. આ આપણે વાત કરી સમષ્ટિવાદી અભિગમની. હવે વાત કરીએ જેબી વોટસનની. તો જેબી વોટસને પણ રચનાવાદ સામે એક નવો વાદ લાવેલો છે.
જેમાં મન અને ચેતનાનો પણ વિરોધ કરેલો છે અને એક નવો વાદ લાવેલો છે, અભિગમ શરૂ કરેલો છે, એ છે વર્તનવાદ નામનો અભિગમ. વોટસને શરીર રચના શાસ્ત્રી જેવા કે ઇવાન પાવલોની ખાસ તો વાત કરીએ તો તેના શાસ્ત્રીય અભિસંધાનના સિદ્ધાંતથી ખૂબ જ પ્રભાવિત હતો અને તેને લીધે જ એ વિચાર્યું કે વર્તનવાદ નામનો અભિગમ શરૂ થવો જોઈએ. વોટસનના મતે મન જોઈ શકાતું નથી, તેથી એનો અભ્યાસ ન કરી શકાય. આંતરનિરીક્ષણ વ્યક્તિગત હોવાથી અન્ય વ્યક્તિ દ્વારા એ ચકાસી શકાતું નથી, તેનો અભ્યાસ ન કરી શકાય. જેની ચકાસણી જ ન થઈ શકે એનો અભ્યાસ ન કરી શકાય, જે જોઈ જ ન શકાય એનો પણ અભ્યાસ ન કરી શકાય. વૈજ્ઞાનિક મનોવિજ્ઞાને એવી જ બાબતો ઉપર ધ્યાન આપવું જોઈએ કે જે ચકાસી શકાતું હોય, એવું કીધેલું છે વોટસને. જેનું માપન થઈ શકે તેના ઉપર જ ફોકસ કરાય એવું વોટસન કહે છે. તેમણે મનોવિજ્ઞાનને વર્તનના વિજ્ઞાન અથવા તો ઉદ્દીપક સામે અપાતી પ્રતિક્રિયા કે જેનો અભ્યાસ વસ્તુલક્ષી રીતે કરી શકાતો હોય અને માપી શકાતો હોય એના જ અભ્યાસ કરવાની વાત અહીં કરેલી છે. હવે વાત કરીએ આગળની, તો વોટસને જે વર્તનવાદ આપ્યો એની અસર ખૂબ લાંબી ચાલી અને એ વાદને આગળ વધાર્યો છે સ્કિનર, ટોલમેન, ગથરીએ. તેના પછીના લોકોએ જે જે આગળ વધાર્યો ને એને કહેવામાં આવે છે નવ્ય વર્તનવાદીઓ. હવે વાત કરીએ સિગમન્ડ ફ્રોઈડની, તો તેણે તે સમયે ઉદ્દામવાદી વિચારો આપેલો. એ સમયે જ્યારે ઉદ્દામવાદી વિચાર આપેલો ત્યારે એ સમયનું જે આજુબાજુનું વાતાવરણ હતું એમ કે ઓહો આવું હોય, કારણ કે એમણે ખાસ કરીને વાત કરેલી હતી જાતીય ઈચ્છાઓની. તેથી ત્યાંનો સમાજ એ સમયે હલબલી ગયો હતો. અત્યારના જો હલબલી જતો હતો એ સમયે તો હલબલી જ જાય ને. સિગમન્ડ ફ્રોઈડે માનવ વર્તનને અજાગ્રત ઈચ્છાઓ અને સંઘર્ષના ગતિશીલ પ્રકટીકરણ તરીકે ઓળખાયું. જ્યારે આપણી ઈચ્છાઓ પ્રદર્શિત થતી હોય ને એ તો વાંધો નહીં, પણ અમુક એવી ઈચ્છા હોય કે પ્રદર્શિત ન થતી હોય, સબકોન્શિયસ માઇન્ડમાં એ વહી ગઈ હોય, આપણને સીધી રીતે પ્રદર્શિત ન થતી હોય, પણ આમ ઝબકારા થતા હોય કે આપણે તો આવું કરવું જ છે. તેમણે મનોવિશ્લેષણને માનસિક રોગોને સમજવાની અને ઉપચાર કરવાની પદ્ધતિ તરીકે રજૂ કર્યું. તો મનોવિજ્ઞાનને, મનોવિશ્લેષણને માનસિક કોઈ પણ રોગો હોય એને કઈ રીતના સમજી શકાય અને એનો ઉપચાર કઈ રીતના કરી શકાય એની પદ્ધતિ તરીકે રજૂ કરેલું. મનોવિશ્લેષણવાદ એમ જણાવતો હતો કે માનવીની અજાગૃત ઈચ્છાઓ કે સુખ પ્રાપ્ત કરવાની ઈચ્છાઓ, જ્યારે સુખ પ્રાપ્ત કરવાની ઈચ્છાઓ આવે ને ત્યારે ખાસ કરીને વાત કરવાની છે જાતીય ઈચ્છાઓની, એનાથી જ બધું પ્રેરિત થતું હોય છે. અને એ સમયે આવ્યો માનવવાદી અભિગમ અને માનવ સ્વરૂપને વધારે વિધાયક સંદર્ભમાં રજૂ કર્યું. કોને? માનવ સ્વરૂપને, માનવની શું શું ઈચ્છા હોય એની વિશે વાત કરવાની શરૂઆત થઈ ગઈ, વધારે ભાર આપવા માંડ્યો. ત્યારબાદ વાત કરીએ કાર્લ રોજર્સ અને અબ્રાહમ માસ્લોની કે જેઓ માનવવાદીઓ છે. તે કહે છે કે માનવીની ઈચ્છા શક્તિની સ્વતંત્રતા, આંતરિક સંભાવનાના વિકાસ અને આગળ વધવાની કુદરતી ઈચ્છા એ જ મેઇન છે એવું કહે છે. ડીપમાં આપણે બધું આગળ પણ ભણવાનું છે, અત્યારના પ્રાથમિક ખ્યાલ મેળવી રહ્યા છે. અને 20મી સદીના ઉત્તરાર્ધની વાત કરીએ તો એક નવો અભિગમ ઉદય પામી ગયો, એ છે બોધાત્મક અભિગમ.
જે આપણે વિશ્વને કઈ રીતે જોઈએ છીએ તે બાબત ઉપર ફોકસ કરે છે. બોધન કોને કહેવાય? એ એક જાણવાની પ્રક્રિયા છે. બોધન એટલે જાણવાની પ્રક્રિયા, જેમાં વિચારણા, સમજણ, જોવું, યાદ રાખવું, સમસ્યા ઉકેલ કઈ રીતના કરી શકાય એ બધાનો સમાવેશ તેમાં થતો હોય છે. કેટલાક બોધાત્મક મનોવૈજ્ઞાનિકો માનવ મનને કોમ્પ્યુટર સાથે સરખામણી કરતા હોય છે, એટલે કે કોમ્પ્યુટર જે રીતના પ્રોસેસ કરતું હોય છે એવી જ રીતના માનવનું મન પણ પ્રોસેસ કરતું હોય છે. તેના મતે મન એ કોમ્પ્યુટર જેવું છે જે માહિતીને સ્વીકારે છે, પહેલાં એની ઉપર પ્રક્રિયા કરે છે, પ્રક્રિયા કરીને એને બદલે છે, એને ડેટાને સંગ્રહ કરે છે અને જ્યારે જરૂર પડતી હોય ત્યારે પાછા બહાર લાવે છે. તો આ સંપૂર્ણ ચર્ચા કરી મનોવિજ્ઞાનના પ્રાથમિક ખ્યાલની. આપણે બધા ટોપિક વિશે ડીપમાં ભણવાનું છે. જે બી વોટસને શું કીધેલું છે, વિલ્હેમ વુન્ટે શું કીધેલું છે, માનવવાદી અભિગમ શું છે, સિગમન્ડ ફ્રોઇડના જેટલા વાત છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો બધી ડિટેલમાં આપણે ચર્ચા કરવાની છે, પણ પ્રાથમિક ખ્યાલ હોવાથી ઝડપથી આ બધું એક નજર સમક્ષ ખાલી વાત નીકળી જાય એની આપણે ચર્ચા કરેલી છે. Okay friends, thank you.